નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીએ જુનાગઢની. જુનાગઢ ભાજપના જંગલમાં જાણે કે જ્વાળામુખી ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ છે. પહેલા જવાહર ચાવડાનો લેટર બોમ્બ અને જિલ્લા ભાજપ પ્રમુખ સામે ગંભીર આક્ષેપ સાથે હડકંપ મચી ગયો. હવે જવાહર ચાવડાના સમર્થનમાં અને કિરીટ પટેલના વિરોધમાં ભાજપના વધુ એક નેતા ખુલીને મેદાનમાં આવ્યા છે. પૂર્વ મંત્રી અને જુનાગઢ જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ કનુભાઈ ભાલાળાએ જવાહર ચાવડાએ કિરીટ પટેલ સામે કરેલા આક્ષેપોને સમર્થન આપ્યું. ભાલાળાએ કહ્યું છે કે પક્ષની નેતાગીરી શું મજબૂરી છે કે એક વ્યક્તિને જ બધી સત્તા આપી? ભાલાળાએ ઉભરો ઠાલવતા કહ્યું કે ભાજપમાં જી હજુરી કરવાવાળાની જ બોલબાલા છે. કેમ કે કિરીટ પટેલ અંગે મેં સીઆર પાટીલને પણ વાત કરી હતી. લાખો પાયાના કાર્યકર્તાની જેમ કનુભાઈ ભાલાળાની લાગણી છલકાઈ અને કહ્યું કે આજે ભાજપને સિનિયર આગેવાનોને કોઈ પૂછવાવાળું નથી. તો જવાહર ચાવડાનો લેટર બોમ્બ બાદ વધુ એક નેતા દ્વારા આ આક્ષેપ કરવામાં આવ્યો છે.
ત્રણ હોદ્દા આપે કે પાંચ આપે, પણ અમને વિશ્વાસમાં લેવા જોઈએ, અમને જાણ કરવી જોઈએ કે આ માટે અમે આને આ હોદ્દા આપવા પડે એમ અમારે જરૂરી છે. એટલે વાત એ છે, આલો સહકારીમાં આમાં એ એની રીતે જીતીને આવતો હોય, લોકોના મેન્ડેટથી ચૂંટાઈને આવતો હોય, એમાં આપણે સમજ્યા. પણ જિલ્લા ભાજપ પ્રમુખમાં પ્રદેશને ક્યાં એમાં તો કોઈ પણ બનાવી શકે. શા માટે આ રિપીટ રિપીટ રિપીટ? એટલે આ રજૂઆત અમે વર્ષ દોઢ વર્ષ પહેલા કરેલી હતી.
તો જે નેતાઓ ભાજપમાં પાયાની ભૂમિકામાં રહ્યા છે તે નેતાઓને જ આજે આ પરિસ્થિતિ છે. જે હજુરી કરવાવાળાની બોલબાલા હોવાનું વધુ એક નેતા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો અને સવારે જે લેટર બોમ્બની સમગ્ર બાબત સામે આવી, જુનાગઢમાં જવાહર ચાવડાએ લેટર બોમ્બ લખી વડાપ્રધાન મોદીને રજૂઆત કરી. વધુ એક નેતા જવાહર ચાવડાના સમર્થનમાં આવ્યા છે અને ભાજપની નેતાગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. સિંગ દાળિયા ખાઈને પાર્ટીમાં ભૂમિકા ભજવી છે, ઘણા સવાલો પણ ઉઠી રહ્યા છે. કિરીટ પટેલ સામે ભાજપના વધુ એક નેતા અત્યારે તો મેદાનમાં આવ્યા. જવાહર ચાવડાએ કરેલા આક્ષેપોને પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળાનું પણ સમર્થન જોવા મળ્યું. પક્ષની નેતાગીરીની શું મજબૂરી છે કે એક વ્યક્તિને જ બધી સત્તા આપી દેવામાં આવી છે? જે હજુરી કરવાવાળાની જ ભાજપમાં બોલબાલા હોવાનો આક્ષેપ ભાલાળા દ્વારા કરવામાં આવ્યો છે. વધુ એક નેતા ખુલીને સામે આવ્યા. કિરીટ પટેલ અંગે મેં પાટીલને પણ વાત કરી, અનેક વખત રજૂઆત કરી. ન માત્ર ભાલાળા પરંતુ અલગ અલગ નેતાઓના પણ નામ સામે આવ્યા છે. સીઆર પાટીલને રજૂઆત કરી પરંતુ આ અંગે કોઈ નિવેડો આવ્યો નથી. સિંગદાળિયા ખાઈને અમે પાર્ટીને ઊભી કરી છે તેવું ભાલાળા દ્વારા કહેવામાં આવ્યું. જવાહર ચાવડાના ઇન્ટરબોમ્બ બાદ વધુ એક નેતા છે જવાહર ચાવડાના સમર્થનમાં આવ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી પ્રવીણ અમારી સાથે લાઈવ જોડાયા છે. પ્રવીણ, જે ભાજપની નેતાગીરી છે તેની સામે સવાલ ઉઠી રહ્યા છે, વધુ એક નેતા જવાહર ચાવડાના સમર્થનમાં આવ્યા છે.
કદાચ આ આગ હમણાં ઠંડી નહીં પડે જ્યાં સુધી ભાજપની જિલ્લા ભાજપની જે આંતરિક ખેંચતાણ છે, હવે ખુલ્લી તલવાર સાથે મેદાનમાં આવી ગયા છે તમામ નેતાઓ. અને જ્યારથી લોકસભા ઇલેક્શન હોય, એ પહેલા બાય ઇલેક્શન હોય, જવાહર ચાવડાને હારવાની વાત હોય કે પછી કનુભાઈ ભાલાળાએ જે ગણતરીની કલાકોમાં જવાહર ચાવડાના જે આક્ષેપો છે કિરીટ પટેલ સામે તેમને સમર્થન આપ્યું છે, તેનો સીધો સાદો મતલબ એમ થયો, જે બે શબ્દનો ઉપયોગ કર્યો છે કે આ પહેલા મેં આ અંગે પાટીલને પણ રજૂઆત કરી છે. હવે બહુ સામાન્ય વસ્તુ છે કે સીઆર પાટીલને રજૂઆત કરે કે ન કરે, પરંતુ જિલ્લા સ્તરે સંગઠનમાં શું ચાલે છે શું નહીં, એક પણ કાકરી આગી પાછી થાય તો પછી ઉપર સુધી ખબર હોય છે. અને જે ઉભરો ઠાલવ્યો છે કે ભાઈ અમે સિંગદાળિયા ખાઈને પાર્ટી ઊભી કરી છે, 2 થી 300 પાર સુધી પહોંચાડી છે અને આજકાલ કોઈ જે સિનિયર નેતાઓ છે એમને કોઈ પૂછવાવાળું નથી. સતીશ કેપ્ટનથી માંડી, પેથલજી ચાવડાથી માંડી, મહેન્દ્ર મસરૂથી માંડીને જુનાગઢના એ તમામ દિગ્ગજ નામો છે કે ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, રિસ્પેક્ટફુલી નામ લેવાય છે. અને આ પરિસ્થિતિમાં જો સોરઠની ગાદી અથવા તો સોરઠની રાજનીતિમાં પકડ જમાવવાની વાત હોય તો આપને પહેલા પક્ષે એ ખ્યાલ આવે કે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આંતરિક ખેંચતાણ હશે, પણ અહીંયા તો ભાજપમાં જે પ્રકારની સ્થિતિ છે અને આ પ્રકારની સ્થિતિમાં હવે આ કેટલી આગળ વિકરાળ બને છે, કેમ કે સ્થાનિક સ્તરે જે ચર્ચા છે કે આ બોમ્બ આજના દિવસે કેમ, જે સુનિલભાઈ જોશીએ જે વાત કરી હતી 6 વાગ્યાની ડિબેટમાં કે જવાહર ચાવડાનો આ પત્ર વડાપ્રધાન મોદીને રિટર્ન ગિફ્ટ છે અને વડાપ્રધાન મોદીને જ સંબોધીને લખ્યો છે, તેનો મતલબ એમ થયો કે અહીંયા કોઈ અમારું સાંભળવા વાળું નથી. આ જે દુશ્મની છે, દુશ્મની એટલે રાજકીય દુશ્મની, શરૂઆત ક્યાંથી થઈ? જિલ્લા પંચાયતના પ્રમુખના મેન્ડેટવાળી વાત હતી એક સમયે, એ પહેલા પણ ઘણું બધું હતું. એક મેન્ડેટ એક નામનો મળી જાય છે જુનાગઢમાં અને એ બાદ રાતોરાત મેન્ડેટ બદલાઈ જાય છે, બદલાઈ જાય છે ત્યારથી ખટરાગ શરૂ થાય છે. અને આ ખટરાગમાં લોકસભા પણ આવે છે, રાજેશ ચુડાસમા પણ આવે છે, તેમની સામે વિવાદ પણ આવે છે. આ બધા વચ્ચે જવાહર ચાવડા વિધાનસભાના બાય ઇલેક્શનમાં અને લોકસભામાં તમામ ભાજપની સભાઓમાંથી ગાયબ હતા. ખુદ સીઆર પાટીલે પણ જાહેર સભામાં કહ્યું હતું કે તમને કંઈ તકલીફ હોય તો અમને જાણ કરો, પણ એ વિદેશમાં હતા. અને ખુલ્લા સમર્થનમાં એક સભા મળે છે કે આપણે અરવિંદ લાડાણીને હરાવવાના છે. એવી ચર્ચા છે કે બાય ઇલેક્શન હાર્યા પછી અરવિંદ લાડાણીને કોંગ્રેસમાંથી ભાજપમાં લાવવા પાછળ જે બીજેપીની એક લોબી છે તેમાં કિરીટ પટેલ સર્વે સર્વા છે. ન માત્ર કિરીટ પટેલ સર્વે સર્વા છે, પણ કોના કહેવાથી આ નેક્સસથી આ બધું જ વસ્તુ થયું. તો હવે અસ્તિત્વનો જંગ છે અને જ્યારે અસ્તિત્વના જંગમાં સવાલ ઉઠે તો ત્યારે પણ એ વાતનો અંદેશો મળી ગયો હતો કે જ્યારે મનસુખ માંડવિયાના સંદર્ભીને જવાહર ચાવડાએ એક વિડીયો પોસ્ટ કર્યો હતો અને એમાં કહ્યું હતું કે ભાઈ ભાજપ મારા થકી નથી, કે ભાજપ સોરી મારાથી ભાજપ થકી હું નથી, મારા થકી ભાજપ છે અને હું વર્ષોથી લડતો આવ્યું છું અને કામ પણ ગણાવ્યા. તો હવે આ પરિસ્થિતિમાં ગુજરાતમાં સરકારમાં મંત્રીમંડળનું વિસ્તરણ, એમાં જે કમિટમેન્ટ મૂળ કોંગ્રેસી નેતાઓને અપાયા છે, જેમાં અર્જુન મોઢવાડિયા પણ છે, એ તમામનું પાછળથી શું છુપી હામી ભરાઈ રહી છે? કેમ કે એક પછી એક નેતાઓ આવશે, આ બધા જ દિગ્ગજ નેતાઓ છે, ભાલારા છે, જો ભૂતકાળમાં જિલ્લા પ્રમુખ રહી ચૂક્યા હોય, મંત્રી રહી ચૂક્યા હોય અને એની વાત જો હાઈકમાન્ડમાં ન સંભળાય તો એનો મતલબ એમ થયો કે હાઈકમાન્ડનો છૂટો દોર છે. એ સીધો જ સંકેત ભાજપના તમામ કાર્યકર્તાઓને મળી ગયો છે. અને આ નેક્સેસ લોકસભાથી શરૂ થયું. જે મનસુખ માંડવિયાને જવાબ આપવાના તેવર હતા એ જવાહર ચાવડાના તેવર છે અને આ જ પ્રકારના નેતા રહ્યા છે. અને ઘણી વખત કોઈ વાદ વિવાદ વગર મેં કહ્યું એમ કે કહ્યું ને, લોકસભા જ્યારે ભાજપ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા કે ભાઈ મને ખાવાનું જમવાનું ન ગમ્યું એટલે મેં જગ્યા બદલી નાખી, તો એ પ્રકારના સીધા આન્સર કરે છે. અધરવાઇઝ કદાચ આ લેટર બાદ મીડિયા સાથે વાતચીત પણ કરી હોત અન્વી. અને બીજી મોટી વાત એ છે કે જ્યારે આપણા સહયોગી હિરેન ધકાણે કિરીટ પટેલનો સંપર્ક કર્યો તો કિરીટ પટેલે એમ કહ્યું કે મને ઉપરથી હાઈકમાન્ડે ના પાડી છે, 9 વર્ષ સુધી જિલ્લા પંચાયતના પ્રમુખ છે અને આ જ જુનાગઢ જિલ્લામાં જે મંડળીઓમાં ગેરરીતિના કેસથી માંડીને જે કૌભાંડની જે ચર્ચા થાય છે, શું એને પણ છાવરવામાં આવે છે? આ બધી જ વસ્તુ છાવરવામાં આવે છે અથવા તો એક જ વ્યક્તિને સત્તા સોંપવામાં આવે એવી મજબૂરી શું છે? આ આપણે નથી કહી રહ્યા, આ કનુભાઈ ભાલારા કહી રહ્યા છે, જે જિલ્લાના પ્રમુખ રહી ચૂક્યા છે, સરકારમાં મંત્રી રહી ચૂક્યા છે. તો આવા તો ઘણા બધા નામો છે, આ બધા નામો કદાચ એક સાથે આવશે. અને જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં જે અંદરખાને ખટરાક છે, 6 વાગ્યે જે એક મુદ્દો ઉછળ્યો હતો કે જ્યારે ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયા બગાવત કરીને, બગાવત શબ્દ એટલા માટે આમાં દિલીપ સંઘાણીએ પણ ત્યારે ખોટું લગાડ્યું હતું, પરંતુ જ્યારે ભાજપનો આટલો દબદબો હોય તો સહકારી ક્ષેત્રે ભાજપમાંથી બે જો ઉમેદવારો ઉતરે એનો મતલબ એમ થયો કાં તો કમ્યુનિકેશન ગેપ છે અથવા તો વર્ચસ્વની લડાઈ છે. હવે એ સુપેરે પાર પાડ્યું, જે દાનીને હરાવ્યા રાદડિયાએ. હવે જે વિસ્તરણ થશે, સવાલ એ છે કે શું એક જ પોરબંદર લોકસભા બેઠક પરથી કે વિસ્તાર પરથી શું બે મંત્રીઓ હશે? કેમ કે નામ તો જયેશ રાદડિયાનું પણ ચર્ચાઈ રહ્યું છે. અને બીજા એન્ડ પર જે કમિટમેન્ટ અપાયું છે અથવા તો અપાયું છે એવી ચર્ચા છે અર્જુન મોઢવાડિયાને, જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં લાવ્યા, બાય ઇલેક્શન જીતાડ્યા, એમને પણ શું મંત્રીપદ આપવાનું છે? તો એક જ લોકસભા વિસ્તારમાંથી શું બે મંત્રી બનશે? અને હજુ તો આલગ ડોલક છે, અત્યારે ઘણું બધું થઈ રહ્યું છે, આક્રોશ છે લોકોમાં, પાક નુકસાનીના સર્વેથી લઈને વડોદરામાં જે ઘટના બની અને બધી જ જગ્યાએ આ પરિસ્થિતિઓમાં જનતા વચ્ચે જવાની મુશ્કેલી છે. એટલા માટે જ જે સદસ્યતા અભિયાન છે ટાર્ગેટ પૂરો નથી પડી રહ્યો અને એના માટે જ જે ક્લાસ પણ લેવાયો છે એવી પણ ચર્ચા છે. જ્યારે વડાપ્રધાન મોદી અહીંયા આવ્યા, રાજભવનમાં રોકાયા, તમામ જે શીર્ષસ્થ નેતૃત્વ છે તેમનો ક્લાસ પણ લીધો અને આ બધી ચર્ચાઓ થઈ, ઘણું બધું થયું. પણ હવે જુનાગઢમાંથી પ્રગટેલી આ આગ કેટલું વિસ્તૃત સ્વરૂપ ધારણ કરે છે, કેટલો વિસ્તાર કરે છે, કેમ કે બધા જ અંદરથી થોડા દાજેલા છે અને હવે આ દાજેલા છે એ દાજ કયા સ્વરૂપમાં કઈ રીતે બહાર આવે છે, આટલી રીતે કદાચ જે આંતરિક લોકશાહી કોંગ્રેસમાં છે એટલી આંતરિક લોકશાહી બીજેપીમાં જોઈ નથી. આટકતરી રીતે ડિસિપ્લિન પાર્ટી છે અને ડિસિપ્લિન પાર્ટીમાં જો એક જ નેતાને આટલો છૂટો દોર અપાય ને એની સામે આટલા લોકો સામે આવે, આ સમર્થન આપે, ભ્રષ્ટાચારથી માંડીને તમામ જે આક્ષેપો છે, જવાહર ચાવડાના દબાણથી માંડીને તમામ જે આક્ષેપો છે, સીએમ ત્રણ ત્રણ વખત જેને ટકોર કરે જુનાગઢમાં કે ઓકળા પરના દબાણો હટાવો અને ક્યાં વાંધો છે, કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ અધિકારીઓને વાત કરે છે. અને જો આ પરિસ્થિતિમાં ખુદ ભાજપના નેતા જેમ કહે કે કિરીટ પટેલનું વોકડામાં દબાણ છે, તો વિચાર કરો આ બધી જ વસ્તુઓ ઉપર ખબર છે તો સીએમ ત્યાં જઈને બોલે છે, માને છે કોણ? આ જે ચિંગારી ઊભી થઈ છે કેટલી આગ મોટી થશે એ કદાચ વધારેમાં વધારે અઠવાડિયામાં ખબર પડી જશે. કેમ કે અહીંયા જવાબ ન મળ્યો, રિવર્ટ ન મળ્યો સ્થાનિક સ્તરે મોવડી મંડળમાંથી કે સંગઠનમાંથી. આમ તો સીઆર પાટીલ પાસે પણ બે જવાબદારી છે, પ્રદેશ પ્રમુખ પણ છે એક્સટેન્શન ઉપર, ઉપરથી મંત્રી પણ છે કેન્દ્રમાં. તો એક વ્યક્તિ એક હોદ્દો અને એક વ્યક્તિ એક હોદ્દો બોલવામાં અને અનુસરવામાં, જો અનુસરવામાં અમુક જગ્યાએ આંખો પર પટ્ટી બંધાયેલી હોય તો એ વાત કદાચ ભાજપના જે કર્મનિષ્ઠ પાયાના જે કાર્યકર્તાઓ કે નેતાઓ છે જે કહી રહ્યા છે, ભાલાળાથી માનીને બધા જ, કે અમે સિંગ ડાળિયા ખાઈને પાર્ટી ઊભી કરી છે, પણ આજકાલ સિનિયર નેતાઓને કોઈ પૂછવા વાળું નથી. તો આ હડકંપ, આની જે તિરાડો છે અંદર સુધી ઘણી બધી છે. હવે આ તિરાડો કેટલી મોટી થાય છે અને આ ડેમેજ કંટ્રોલ કરવામાં ગુજરાત સ્તરે જે મોવડી મંડળ કે સંગઠન છે, આમ પણ સંગઠનમાં બદલાવની ચર્ચા છે, એ સંગઠન કેટલું સફળ પુરવાર થાય છે? કેમ કે આ નહીં રહે તો અઠવાડિયા 10 દિવસ પછી બીજું એક લેટર આવશે. લડાઈ શરૂ થઈ ચૂકી છે જુનાગઢમાં અને રાજકીય લડાઈ લાંબી ચાલશે. રાજકીય લડાઈનો ઇતિહાસ બહુ જૂનો છે, આપણે જોઈએ તો એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય અથવા તો બે દિગ્ગજ નેતાઓ વચ્ચે વર્ચસ્વની લડાઈ હોય. કેમ કે સોરઠની ધરતી છે, સોરઠનું પાણી થોડું અલગ છે, એ રાજકીય હોય કે બીજી રીતે હોય. તો આ પરિસ્થિતિમાં જોઈએ કે કઈ રીતે આ જે અંદરખાને જે જ્વાળામુખી ફાટ્યો છે જુનાગઢના ભાજપના જંગલમાં, એ ક્યાં સુધી પ્રગટે છે અને ઠારવા આખરે કોણ આવે છે.
બિલકુલ, એક તરફ પ્રવીણ ભાજપ છે કે એક દેશ એક ઇલેક્શનની વાત કરે છે, પરંતુ ગુજરાત ભાજપમાં એક નેતા અને એક હોદ્દા પર વિચાર કરવાનો સમય કદાચ ભાજપ પાસે નથી. આભાર પ્રવીણ જોડાવા માટે અને આ સમગ્ર મુદ્દે વાત કરવા માટે. તો જુનાગઢ જિલ્લામાં ભાજપમાં ભડકો છે, યથાવત છે. વધુ એક નેતા સમર્થનમાં આવ્યા. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ જે આક્રોશ વ્યક્ત કર્યો, લેટર બોમ્બ વડાપ્રધાન મોદીને લખ્યો, એની સાથે જિલ્લા ભાજપ પ્રમુખની સામે વડાપ્રધાને પત્ર લખીને જે ફરિયાદ કરી. જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ અનેક હોદ્દાઓ ભોગવી રહ્યા છે, જે એક વ્યક્તિ એક હોદ્દાના નિયમોનો ઉલાળ્યો કરવામાં આવી રહ્યો છે. જ્યારે વાસ્તવિકતા એ છે કે જુનાગઢમાં ગેરકાયદે બાંધકામના લીધે પૂરની સ્થિતિ સર્જાઈ રહી છે. પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળા, પૂર્વ પ્રમુખ ઠાકરશીભાઈ જાવિયા, પૂર્વ પ્રમુખ માધાભાઈ બોરીચા સહિતનાઓએ પણ તેમની ફરિયાદ કરી હોવાનો ઉલ્લેખ કર્યો, સીઆર પાટીલ સુધી રજૂઆત કરી હોવાનો ઉલ્લેખ કર્યો. એટલું જ નહીં, જિલ્લા ભાજપ પ્રમુખે કાર્યાલય પણ ગેરકાયદે બાંધકામ કર્યું છે.
જવાહરભાઈ એવો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે ભાઈ જુનાગઢ જિલ્લા પ્રમુખ છે એ છેલ્લી 9 વર્ષ થયા છે, એટલે કે ત્રણ ટર્મ એણે પૂરી કરી એકના એક હોદ્દા ઉપર. 9 વર્ષ થયા એ જિલ્લા ભાજપ પ્રમુખ હોય, જેને કારણે અસંખ્ય એવા ક્રાઇમ, અસંખ્ય એવા કૌભાંડો થયા છે કે જેથી કરીને પબ્લિક એક ડરનો માહોલ હોય. હરેક અધિકારીઓ પણ સતત ટોર્ચરમાં, ક્લાસ 1 અધિકારીઓ પણ સતત ટોર્ચરમાં હોય, જીવતા હોય એવું લાગે છે. કારણ કે એવું સ્પષ્ટ દેખાય છે કે ભાજપમાં સહકારી ક્ષેત્ર હાવ ખાડે ગયું છે.
અન્ય સમાચારો સાથે આગળ વધીશું. બ્રેક.